હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે છે ને આપણે બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો એટલે બધાને ગુડ આફ્ટરનૂન. અને આપણે આજ જવાનું છે બીજી વાડીએ, તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. હેલો, હું આવી ગઈ છું મારી વાડીએ અને જો આ માંડવી ઉપડે છે ને જો બધા મજૂરો જો તમે, આખા ખેતરમાં મજૂર મજૂર જ છે. જો માંડવી છે ને અમે ઓળામાં આપી દીધી છે, તો બધા ઉપાડે છે અને જો સીંગું ખૂટે છે. આખા ખેતરમાં મજૂર જ છે, જોઈ લ્યો. મારા મમ્મી આવ્યા છે. જો અમે છે ને બધા જોવા આવ્યા છે માંડવી કેવી રીતે ઉપાડે છે અને કેવી રીતના બધા સીંગું તોડે છે ને એવું. કેટલા 250 માણસો છે, 250 માણસો આવેલા છે અને આખા ખેતરમાં જો. ને આ છે અમારા નાનકડા કૂવો, એટલે કે કુંડી. જો આ બધા વાહન ઊભા છે. હાય મયુર, આપણે માંડવીનું શું કર્યું છે? આ બધા એટલા બધા માણસો આવ્યા છે.
ઓળામાં આપી દીધી છે, ઉપાડવા આવ્યો છે તોડવા.
ચાર વાહન આવેલા છે. જો એક આ સાઈડ છે અને ત્રણ અહીંયા છે. આ બધા માણસો આવેલા છે અને એમાં પછી એને માંડવી જવાની છે. આમાં હું આવી ગઈ છું મારી વાડીના બગીચામાં. જો અહીંયા છે દાડમડી. હું ને મયુર આવી ગયા છીએ બગીચામાં આટો મારવા.
સંતરું તો કોક તોડી ગયું.
જો આમાં નાનો એવો બગીચો છે અહીંયા.
આમ હતું અહીંયા
આ શું છે? આ છે ને સંતરું છે, જો મોસંબીનું.
જો અહીં તોડી લીધું છે.
આમાં એક મોસંબી હતી પણ કોઈક તોડી ગયું છે, કારણ કે કેટલા બધા માણસો છે એટલે તોડી જાય, કઈ ખબર હોય નહીં.
શેઠ તોડી ગયા.
અહીંયા છે લીંબુડી અને આંબા ને એવું બધું છે.
હાલો જવું હે.
અને આ જો ભીંડો ને એવું બધું વાવેલું છે થોડું થોડું. ના અહીંયા તુરિયાના વેલા છે, ગુવાર છે. અને વરસાદ આવ્યો એટલે બધું બગડી ગયું, નકર તો બધું બહુ સારું હતું. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. હવે અમે જઈશું અમારી વાડીએ. જો અમે બીજી વાડીએથી આવી ગયા છે અમારા ઘરે હવે. અને અમારે હેને ઉતાવળ હતી ને એટલે જલ્દી આવી ગયા અને હેને કાંઈ બહુ વ્લોગ ના લઈ ન શક્યા, કારણ કે મારા પપ્પાને પાછું જવાનું હતું અહીંથી, એટલે અમે અહીંયા આવીને પછી ગાડી લઈને પાછા જાય એવું હતું, એટલે અમે જલ્દી ઉતાવળમાં વહી આવ્યા, એટલે કંઈ વ્લોગ બહુ નહોતો લીધો. તો આપણે હવે 5 વાગી ગયા છે અને હું એને શાકભાજીમાં આટો મારવા વહી આવી કે શેનું શાક બનાવું સાંજે, એટલે હું જોઉં છું. પણ જો શાકભાજી બધું વરસાદે પાડી દીધું ને બાળી દીધું.
આ જોઈ શાકભાજીમાં તો કાંઈ તમે દેખાતું નથી. ઘીસોડા જોઈ, ઘીસોડા હોય તો ઘીસોડાને વેલા જો હાવ બાળી દીધા અને પીળા થઈ ગયા ને એવું થઈ ગયું છે બધું. ઘીસોડા મળી જાય એટલે આપણે હેને ઘીસોડા ઉતારી લઈએ. ઘીસોડા ઉતારીને આવી ગઈ છું ઘરે અને હેને હું તમને એક વસ્તુ બતાવું, તમે એને કમેન્ટ કરીને કહેજો કે એને શું કહેવાય એમ. જો આ છે ને એને શું કહેવાય ને એ બધા કમેન્ટમાં કહેજો. જો આ છે ને આ પેલા ફૂલ આવે છે અને પછી આવું એવું આ શું છે કંઈ ખબર નથી, તમે કમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય. અને આ ઝાડ છે ને એનું નામ છે ને સ્પાઈડર લીલી છે, એટલે આની નથી ખબર, બાકી ઝાડની ખબર છે કે આ સ્પાઈડર લીલી કહેવાય, પણ આને શું કહેવાય ને બધા કમેન્ટમાં કહેજો. પેલા આવા ફૂલ આવે અને પછી આવું થાય છે. અહીંયા જો એવા ફૂલ આવેલા છે અને અહીંયા જો એવા થઈ ગયા છે ગોટા. શું કહેવાય ને એ ખબર નથી, એટલે બધા કમેન્ટમાં કહેજો કે એને શું કહેવાય. અને બાકી જો આ જામફળીમાં જામફળ તો જોવાય, કેટલા જામફળ છે જો, બધા જામફળ જ છે જો. આ છે મીઠો લીમડો, આ છે જામફળી. બાકી તો વરસાદના બધા ફૂલ છે ને સુકાઈ ગયા છે બધા ફૂલ ઝાડ. આ જો સુકાવા માંડ્યું. તો આજનો વ્લોગ અહીંયા સુધી હતી, તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.